બધે ફરી આવ્યો, બધા ગોમ, હારીજ તાલુકો, બોતવાડા, હલડી, વેજાવાડા, બધે નોણા, પેરડા, કાળવેન, રોડા, બધે ફરી આવ્યો ને હવે અમારું ગામ જ દુનાવાડા બાકી રાખ્યું છે. કાલ 4 વાગે મીટિંગ છે હોજે. એટલે હવે હું બધે જઉં, કેવું કે આવી જાજો ફટોફટ. આપણે ઠાકોર સમાજને બહુ આગળ લાવવાની છે, એમને માં બધું લઈને નહીં ફરતા અડધી રાતે એમ. એટલે આ ભરતજી ઘર તો શેઠું છે, આ છેડે છે, પણ હવે આ કોણ વાળે રૂ? એટલે આ વહુ બીજી છે કે શું?
આ કોણ?
અરે આ શું કરતા તમે?
કોઈ નહીં.
એટલે વાળતા હતા એવું લાગ્યું મને તો.
કોઈ ફોટો.
સારું છોકરા, તાર કાકો જઈ ગયા?
માર કાકા તો ચારે મરી ગયા.
અને તું ચમ આવડો જ છે?
હું કેટલા વારે છે ખબર છે?
હા.
તમે કેટલા છે?
મારે તો થવા આવ્યો છે કોક 40 જેવો કે.
હું 50 વારે છે મારે.
અરે કેટલો વરસ?
50.
લે, તું 50 વર્ષનો લાગતો નહીં. સારું હેડી, તેલ પીવા જ્યું આધા ચોસ લે.
અલે આ તો મેં તારે પૂછતો જોયું.
ગેમ ના કઈ.
ઠાકોર સમાજનું.
તારે ચલા આજે આવવાનું હે?
4 વાગે.
4:30.
4:30.
હું અને આપણે 18 તારીખે છે ને મીટિંગ દુનાવાડા, આપણે કમિટી હોલ છે ને એ કન તો તું આવી જાય છે.
ઉવે. હારું. આમ કોક વ્યવસ્થા ચી કરવાની તો કો.
આપણે બધું લાવવાનું, માયક ને ફાયક ને બધું.
કંઢિયા જેવું પહેરે ધોચું જ પહેરવું પડે કે નહીં મારે?
તમારે ધોતિયું પહેરીને આવવાનું હોય.
હા.
પણ તું લાગે જ છે દડા જેવડો.
માર બૈરું હતું તે જતું રહ્યું.
એટલે તું આ બધું કામ કરે?
ના, હું તો ફોટો.
ફોન હતો, તું વાળતો તો મને ખબર છે.
નતો વાંધો.
હારું હેડ, ધોતિયું નો સાફો બાફો બધીને આવજે.
હા, શું વધારે હારો હું લાગીશ. દાડો હું પણ પોરો પોરો લાગીશ.
હારું હેડ, ફોન નહીં કાલ વાળ તું હવે.
એટલે બતાવ્યા બતાવ્યા ને મારે આવડું શું? મારે મારી ભાળી ગઈ ત્યાં.
અરે એ છોકરા, શું કરતા હતા પાછા તું?
આ કઈ નહીં. બોલો બોલો બોલો.
આપડા ભરતજી ઘર ચમડા હે?
એ કૂતરા કાઢ્યા ને એટલે મારે આવવું પડશે. હેડો.
અને આપણે
આ ભરતજી ઘર તો હમણાં પણ સચિનજીનું ઘર છે.
ક્યાં કાને?
હમણાં હેડો મુઈ આવું.
ઓય હણો તાર.
હું હેડો મુઈ આવું.
પણ તું મારા ખભે હાથ રાખે, મારા ખભા જેવડો છે નહીં તું.
આપણે બે ઘર ઘર લાગે હોમ તો.
હું ઊંધો ઉતારથી એમ તો.
તમે જોઈ ગાંઠિયા લાગો. હેડો.
વેણીઓ મારો છે બહુ કડક છે. તડા.
આ રહ્યું.
હાર્યું.
ઉવે.
આ શું કરે રા?
એટલે શું કરો સચિનજી?
ઓહો, આવો.
આ તો પેલી 5 સ્ટાર કોમેડી જોયા.
ના 5 સ્ટાર કોમેડિયન તો કેવા વિડીયો બનાવે?
આ કોમેડી જોતો તો હોય. તમને નહીં ખબર હોય.
હું તો જોઉં કાયમ, પણ કેવા બનાવે તમે કેવા લાગે?
અમને તો સારા લાગે, ત્યાં જોતા હશે ને તાર.
તો કોમેન્ટ કરજો પાછા, સારા લાગતા હોય લાઈક કરો,
લાઈક એ કરો ને તો હોય પેલી સબસ્ક્રાઇબ કરી.
સબસ્ક્રાઇબ કરી, એટલે સબસ્ક્રાઇબ
ના ના, સબસ્ક્રાઇબ કરી છે.
સાંભળાઈ.
આમ બેહો બેહો સરી પેલા.
દડા. અને આ ટેણીઓ કોણ છે?
એ તો અમારો છોકરો હતો જે માથના બે તારા પગ ભાજી નાખ્યો.
એ બીજું બોલ.
મારું મોઢું કેમ ભૂલ ગયું?
ખુદ છોકરો હે રહ્યા તો લ્યા.
દારૂ જ નહીં પીતો ને?
ના ના, સારી છે.
આપણે જો દારૂ પીવે ને ઠાકોર સમાજમાં તો કાઢી મેલવાના બહાર.
તો પછી તમે અડધી રાતે કેમ આયા છો હેરાન કરવા?
આપણે તમે આ કાગળિયું હશો ને.
ઓહો હો, અલા આમાં તો કેટલા ગોમ છે? હારીજ તાલુકાના 42 ગોમ.
હા તા.
આ જો કે બોતવાડા, જૂના મકાન, નોણા, વેજાવાડા, અસાળી, રોડા, કાસાપુરા, ગોગા મહારાજ નું મંદિર, મોહન.
બસ બસ બસ, દાડો ઉઠે, દાડો ઉઠે એમ તો.
અરે આટલું મોટું પણ આ તો.
હજી તો તમે ઓછું જ છો છે ઘણું.
અને તમે ચોકન ચોકન જઈને આયા?
બધે.
એવું એમ?
આ છેલ્લું આપણું ગામ બધું હતું.
આ તો આ રવિવારે 18 તારીખ ના રહ્યું જ ને આપડા ગામમાં તો.
18 તારીખે આપણે કેમેરા બતાવી દો છે.
આ લીધું જોયું.
લો તો આપણે હવે ભરતજી ઘરે જાવ.
મને લઈ જવાનું?
હવે આપણે આ ઠાકોર સમાજની મીટિંગ એટલે આપણી મીટિંગ કહેવાય.
પણ મને તો હુઈ રહેવા દો હોય ખણ.
છે ઊંઘવા.
આયરા ઊંઘવાના આવું હે ને, એટલે લાઈટ ફોર છે 4 વાગ્યા સુધી ઊંઘવા ના દેતા.
આજ તો આપણે આખી રાત ફરવાનું છે.
તે કાલ અમે આવી તા પણ
ના તમે આવી તો પણ બીજા ના આવે તો શું કરવાનું?
બીજા આવશે તો કાલ દાડા લઈને આવીશ હું.
આપણે આ કાગળિયા આલવાના છે.
તમે લઈને આયા, તમે આવી જાવ જઈને.
એટલે પણ તમે ના આવો તો પછી હું તો તમારા ઉપર કેસ કરીશ. ઠાકોર સમાજ એક મીટિંગ હશે, ભા કરીને તમને
હેડજો
આ તું વાત ના ના વાત તો ચોરે
શર્મિંદા
હેડજો તમે.
ચો.
એ પાછા આવું નહીં ચાલે. આ પેન્ટ ફેન્સી બેન્સી ફાટેલા
અરે એ તો ઘડીક પહેર્યો તો ધોચ્યું ધોયેલું હતું એટલે પહેર્યો તો.
કનો પહેર્યો હે? ઓ નોમ શું હે? દડો હે, ગટી એક પટી હે?
અલા અમિત છે, અમિત.
અમિત.
અમિત ઠાકોર.
હા,
હે તાર બાપ નું નામ શું હતું?
અરે
વિક્રમજી
વિક્રમજી જેવા.
ઠાકોર.
એટલે આ ગોડો હે কি છે?
તો વિક્રમજી તેજાજી.
હા,
એમ કે તારે.
હા એમ.
તેજાજી સલાજી.
બસ બસ, એ હાથે હાથ પેઢી નહીં કહેવાની તારે. ચાલ ઊંધા લઈને હેડ્યા તમે. આ છે ખબર હોય હેડ્યા દોહરા
એટલે આ તો ક્યાં જવાનું?
તો પછી તમે ખબર ના હોય શું કેમ હેડ્યા જહાડો? હું તમે ફેવરું ચા ખબર છે કોરે મોર ભમાન લઈ જશે એન જોડે.
એટલે તમે લ્યા ઠાકોર સમાજની મીટિંગ છે, પછી દાડો આવી રહ્યો હમણે રાત.
જો અલા અમે રાતનો તો કંટાળો આવતો તેમ જ ફોન જોતો હોય નહીં આવવાનું, ઓમ જવાનું હડો, ઓય જવાનું છે.
ચાલ
જોજો પગમ રેડલ્યું છે.
તમારા મનમાં કે શીલા હશે આ જો ને
અરે એ પહેલી વાત તો આ ઠાકોર સમાજના ધોકા લઈને ઊંઘવાનું હોય.
એ ધોકા જે તેલ પીવા તમે જો, હું તમને કીધું હતું કે આળવું છે, જેવો આળવું છે ગોદડો.
એટલે પણ હું તો આ બધું કેવું છે?
ઓમ આવો, મુશી કરો.
ઓમ આવો તમે આ કોરામ.
એ ગોરા મેં આવો જો, હજુ સુધી ધણીએ ગોદડા પાથરે નહીં ને એમને હું જે બૂટ કાઢવા લે કે આળવું કેટલો છે.
એટલે આપણે ઠાકોર સમાજના આવા ખબર છે.
તો શું કરવાનું?
એ તને થાપુ છોડાવી લ્યા તમે ઊંઘવા દેતા નહીં.
શું ચમ થાકું છોડો? અલા ખબર નહીં પડતી હોય, અડધી રાતે હોય મીટિંગ હોય, આપણે ઠાકોર સમાજ ઉલા છે ને કાગળિયા લઈ લઈને ફરવાના, તમે ઊંઘ્યા હોય.
આ
એવું?
પોતા તું પોતો થા, ઠાકોર સમાજની કોઈ આબરૂ જ રાખે એમ નહીં તું.
એટલે આપડે તો આપડે ખૂબ રાખે ઠાકોર સમાજની ચમ ના રાખે કે
જોઈ લો કાગળિયા.
18 તારીખ નો ને કાલ જ છે 18 તારીખ તો.
કાલ જ છે
કાલ
રવિવાર, રવિવાર 18 તારીખ બરાબર.
કાલ 4 વાગે, 4:30.
એવું એમ ને?
4 વાગે બધે હાજર થઈ જાવ.
હમ.
તેમ જ અડધી રાતે લઈને આયા, કાલ જ છે એટલે તો.
આમ તો આપડે તો બનાસકાંઠો અને આપડે પાટણ તાલુકો ની બધી હમણાં મિટિંગો થઈ ગયા. આપડે ખાલી હારીજ તાલુકો પર બાકી રહી ને મિટિંગ તો.
એવું જ ને. એ અલા પાટણ તાલુકોની જિલ્લો છે, તારે હારીજ તાલુકો છે આપણે.
હમ. એટલે એ વાત સાચી. આમ તો હું ભૂલી ગયો, આ ઘુમન ઘુમન થઈ ગયું છે. મોય એટલે તો આખો દાડો થાકી ગયો છું ને તો બરાબર ગોદડા પાછળ આગળ ભૂલી ગયો ડાયરેક્ટ.
પોણી રેડજી, થોડું પોણી છટકું.
બોલો, બુટે કાઢ્યા નહીં મેં તો.
ખબર છે તેમ જ કહા રાખું છે. એ ખાચા નહીં નદાર છો નદાર એમ કહો.
તને આ છોકરે બાપડે પોણી રેડ્યું તોય ના ઓને કશું થયું.
એ તમે તો છોકરો.
અરે બાપડો 50 મારાથી મોટો છે.
તમે નો
અમિત કાકો હવે કહીશ હું કે અમિત બા ના હે.
વેરી ના કાકો થાય એમ તો ભાઈ થાય, આમ કાકો ના થાય પાછું, ના ખબર હોય તો કહું તમને. જોઈ લીધું?
આ મિટિંગમાં કોણ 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 આ બના?
મીટિંગમાં કોઈને આપવાનું, આપણે આખું ઠાકોર સમાજ આવવાનું છે અને હારીજ તાલુકાના 42 ગામના આ બધી જે કાલ રેલી નીકળવાની છે.
એ એમ ને બરાબર.
હોય 4:30
આગેવાનું આ બને.
આ કયા ચાર 4:30 ચાલુ થાય?
4:30.
અલા બેહવાનું કેતો નહીં આ તો.
બેહો કઈ બેહવા દો, બેહવા દો, બેહો.
એટલે ખાટલો પાઈ ગયો છે. બે વાત ત્યાં છે, તમે પાઈ ના છે મારો ખાટલો ય.
એ રેવા દો લ્યા ભાઈ જાય કે ઠાકોર સમાજ ના આવા છે.
તો
ખાટલા સારા રાખતા નહીં.
એટલે આ ગાયો બાયો આટલી રાખો તો તમે આ ખાટલો નહીં હારો લે.
આ તબેલો ચીકમ કર્યો?
તબેલો તો કરવો જ પડે તો એમ તો કોઈ બેઠા બેઠા કોઈ આ તો.
શું વશ વશ કરો? એટલે કાગળ લો ને કે કાગળ ફાડી નાખી.
એટલે પણ તમે વહેલા ના જ કાઢે છે મારે અડધી રાત તો માબુ પડી.
પણ આમ તાકો અડધી રાતના બાપડા આવે તે શીખે 42 ગામમાં ફરવાનું બી એમ.
એ વાત આવે છે એમ તો બે તારીખ બધા કાગળે બધા ઘરી ઘરી એમ તો આવતા આવ્યા છે ને પાછા.
તારે
બધે ફરી આવ્યો.
બરાબર.
ઠાકોર સમાજ આપણે યાર આગળ લાવવાની, પાછળ નહીં જવા દેવાની.
એ વાત.
તમે વિચાર કરો, આના ચારના ફરતા હશે, કેટલા દાડાથી ફરતા હશે, તો હવે છેલ્લે આપણા ગામમાં આયા છે.
આપણે તો બધી સમાજ આવે તો સારું, પણ આપણે ઠાકોર સમાજ જેવું બધું છે એટલે આપણે ઠાકોર સમાજ નું લઈને ફરવું પડે.
હા, એમ તો ડીજે ને બધું બંધ થવાનું છે, તને ખબર ને?
બધું બંધ કરી દેવું.
એમાં લખેલું છે એટલે કહું.
આ વાતના ગાડીઓ ને બાડીઓ બધું બંધ થઈ જાય.
હમ.
ડીજે જોન બોન લઈ લઈને કોઈ ડીજે બીજે બંધ છે બધું સબ કુછ.
તો રેલી છે કાઢવાની.
રેલી હેડતા
હેડતું કાઢવાની.
તું હેડી જાય ને
એની જઈશ ને આમ.
આ તો ભરતભાઈ પાડી લઈ જઈશ.
એટલે એમાં ના લઈ જવા ઠાકોર સમાજમાં કોઈ કે આપણે ગાડું ગણે ખબર પડે છે.
પેલે ઘોડે ઢોળે તકલીફ તકલીફ એમ ઢોળાઈશ.
અને આ કોઠી કોણ સમજાવે?
તું જતો રે જાય કરે આમ ખોટો લાગે.
ના.
હું નાનો તો પાડતો કે તમે લઈને જ ખોટા આયા છો.
આપણે ઠાકોર સમાજ હવે કોકે બોલે આપણે ના બોલે.
હું આગેવાન જેવો હોઉં અને તમે પાછા આવા રાખજો, લુગડો પહેરીને આવતા ના રહેતા.
ના ના, આપણે તો અસલ ત્રણ લુકડા થઈને કમ્પ્લીટ આવશે.
ધોતિયું ને બોતિયું ને બધું પહેરીને આવ, સાફો બોજો મોટો હોય.
હા,
તો ત્યાંમાંથી એને ત્રણ ગણ્યા છે, એ ઘરમાં પડ્યા છે, એક ટોચ્યું, એક કોકડું, એક આ ફાળ્યું, બીજું શું હશે?
તો ત્રણ તો કીધું અમે
તો તેમાં તો ત્રણ કીધા, મને ખબર છે. આ પગમ બૂટે તૂટેલા પહેરી ફરો છો કઈ રહ્યા બીજા.
અને આટલા હોતી દાદા કે બીજે ક્યાં ફરવાનું છે?
હજુ ફરવું તો પડશે જ ને.
હવે
મને તો ઊંઘ આવે છે.
એટલે ઓને ઊંઘ આવે એક થાપ છોડો કે
હા, તો તમે ફરતા હું તો હવે હોઈ જતા વહેલો આવી ગયો છે, વહેલા બધી
લ્યો
એટલે
તૈયાર
પણ મને ઊંઘમાંથી જગાડી લઈને આયા છે.
બધું તૈયાર કરવા માટે થઈને તો આ રાતે હોય ફરહરા.
એ વાત એ સાચી.
તારે વહેલા તમે બધા આપડે આવી જાજો, તમે 8 વાગે જ બધું તૈયાર કરવું પડશે.
એટલે અમુક થોડો થાચેલો હતો હોઈ જાય.
એ પેલા ઘેર જા આપણે અલ્પેશજી ને જગાડ.
એટલે મારે પેલો ફોન ને મેં પણ ના તો તમે જાતા હો.
અરે અડધી રાતે શું હોય?
ઓય એટલે ફોન મેળવું પડશે, મેચું જ નહીં મેં તો જોઈને તો હવે યાદ જાય તો બોલો ને, હું તો વહેલો આવ્યો છું તો મીટિંગ હવે તો મીટિંગ બાદ હું આવી દઈશ.
તો આ એને જવા દો બાપડા, ઢોરો બહુ છે બોળો. તો તમને શું કહું છું, તમે આવી જાજો વહેલા 8 વાગે.
શું કીધું?
મીટિંગમાં નહીં, વહેલા 8 વાગે આવજો, બધી તૈયારી કરવી પડશે આપણે.
હા, રોજ તો 8 વાગે હું વહેલા, એમ તો 7 વાગે આવતો રહીશ.
મારો
બસ તાર.
હા, શું કીધું? જય માતાજી.
જય માતા, જય ઠાકોર. થઈ એને જવા દો બાપડે, બોળો ઢોરો હે.
અલા પણ અડધી રાતે છે કોણ મેલવા જ્યાં હશે ઈ રહ્યા?
એટલે યાર તાર બાપડે ચાર પાર આવે, ચલો 50-60 તો ઢોરો છે. એટલે આ જાડિયા નું હોય ઘરે મેલો હો ને. ના યાર કે હેડતો નહીં, હેડવા દેતોય નહીં.
ક્વોલિટી.
શું આડો છે ડોલો ખાય આ તો.
તું આગળ હેડજી. આ કોરી બુચિયાથી આવી છે.
અને તમે ચોથી લઈને આયા હતા?
એટલે મૂકું ઈકણ છે ને 50 વાળાનો હાર્યો હશે
50 વર્ષનો છે
તો પણ તો આ ચમ આવું બોલે છોકરા જેવું?
છોકરા જો એનું મગજ જ ચારનો વધતો જ નહીં, આટલો ને આટલો થઈ રહ્યો.
એવું એમ?
નહીં વધતો જ નહીં કોઈ, એનું મગજ જ ભાઈ છોકરા જેવું જ છે.
એવું એમ? અને એના પપ્પા ચી જતા રહ્યા હતા?
તારે હાલ તમે એને ચોકલેટ આલો ને, એના હાથમાં ચોકલેટ લઈ લો ને તો એ રોવા માંડે વરો.
એવું ચેક કરવું?
તારે ચોકલેટ ક્યાં હે?
એ હારી એમને ખાલી ખાલી હાલ. એટલે એ લે ચોકલેટ, ચોકલેટ લે પછી.
વાહ.
છે ને ચોકલેટ નહીં લા, કાગળ છે.
એટલે કાગળિયું કાગળિયું. એટલે આ ગોળો હે.
છે ને તારે તા તો તમને કીધું, તમે વણ શંકા થઈને આવતા રહ્યા હોય ને મીટિંગમાં આવીને બગાડે નહીં આર્યો.
ના બગાડે એમ તો ઠાકોર સમાજ નું ના બગાડતો હોય ને.
તારે
એટલે મને તો આ બટન વાખવા દે, ટાઈટ પડે હે.
ટાઈટ પડે અમને ખબર, એ તો મને ખબર હતી તમે શોખ મારીને આયા તો આમ ખુલ્લો મેલીને.
એટલે શોખ તો મારે નતો યાર, મારે યાર થોડુંક આ ઠાકોર સમાજ નું બધું લઈને ફરવું એટલે વ્યવસ્થિત ફરવું પડે.
તારે એ વાત એ ખરી, પાછું એમાં ફરવું પડે. અલ્પેશજી શી કશું કરતા હશે અત્યારે તો હવે
આ બધા મારા અર્થે કેવું છે?
બધાને ઢોરા કેવો છે ખબર છે?
આ રહ્યા કોઈ ભૂત છે હોય ગાળો બહુ કરે છે ટોરો. કોઈ કન ટોલા નખાવતા હોય તો અલ્પિતજી
હું ઈ જ વિચારું છું.
કેમ છે કો ટાઈટ બાટ જેવી પડે.
એવું તાર તો પડે હારી. આ શું લઈને ફરવારા?
હવે વસંતાર તમે
આવો.
તમે જો વાંચો પેલા એ વાંચી લો.
ચમ કાળી રાત લીધી છે.
આરા લઈને આયા મને.
વસો
હારીજ તાલુકના 42 ગોળ ક્ષત્રિય ઠાકોર સમાજ બંધારણ નો છે આ તો એમને.
હવે તાર
એટલે કાલ જ છે.
ચાલો
કાલે જ છે ને તાર.
એટલે આ મને તો કોઈ યાદ જ નતું.
શું યાદ નતું? 18 તારીખ તમને ખબર નહીં?
બોતવાળા, જૂના મોકા, નોણા, વેજાવાળા, આસલડી, રોડા, દુનાવાળા હોય છે એમને.
બસ એ બધું મેં વાંચ્યું યાદ હવે. આમ કે મને ખબર નહીં, તમે 4-5 દાડા મારે તો સ્ટેટસ ચડાવ્યું હતું.
સ્ટેટસ ચડાવ્યું હતું પણ અત્યારે ભૂલી ગયો, આજની તારીખમાં ભૂલી ગયો.
અરે એ એમ તો મને એવું થયું, તમે સ્ટેટસ જોયું ને ત્યારે મને એવું લાગ્યું હતું કે આ તો 18 તારીખ છે, મને તો એવું હતું.
ના ના, કાલ છે. તો કાલ બધા તૈયાર થઈ અને ઠાકોર સમાજની રેલીમાં આવી જાજો હો.
હવે અમે તો આવવાના ફાઇનલ.
આવવાનો છે એમને. તમે તો કાગળી લઈને જ ફરતા હતા એમને.
આવો જ નતા. આરા લઈને આયા હતા અમાર ઘરે.
બધી ઠાકોર સમાજ ભેગી થવાની એમને.
બધે બધાય.
સારું હેડો, તો કાલ વહેલા બધા ભેગા થા, ગામમાં મીટિંગ છે ને અહીંયા.
હોય.
સારું, આવજો તાર.
કાગળિયું રાખજો ને તમે આવજો.
જય માતાજી.
હો, જય માતાજી.
એ.
આવજો.
આ 50 વર્ષ.